ગઈકાલે બાવીસ જુલાઈના રોજ ખેરાલુ ખાતે પ્રજાપતિ સમાજવાડીમાં લોક ડાયરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ઉત્કર્ષ એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણા દ્વારા ગુજરાત રાજ્ય સંગીત નાટક એકાડમી ગાંધીનગરના આર્થિક સહયોગથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ઉપપ્રમુખ ગીતાબેન ચૌધરી, ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ સથવારા સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોના દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે થઈ હતી. તમામ મહેમાનો તથા કલાકારોનું શાલ, બુકે અને મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લોકપ્રિય સાહિત્યકાર કાલિદાસ નાઈએ હાસ્ય રેલાવ્યું હતું, જ્યારે તબલા ઉસ્તાદ રિધમ નટુ મીર, ઓર્ગન માસ્ટર યશ નાયક તથા સંગીતકારો કૃષ્ણા નાયક અને લોકગાયક સાગર નાયકે સુર વહાવી સાંજ બનાવી દીધી હતી. લોક ડાયરામાં સંસ્કાર, કૌટુંબિક મૂલ્યો, પર્યાવરણનું રક્ષણ અને વૃદ્ધ સેવા જેવા વિષયો ઉપર સમાજને મેસેજ આપતો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ઉર્વિશ વૈદ અને વિષ્ણુપ્રસાદ નાયકે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા પાછળ ઉત્કર્ષ ટ્રસ્ટની ટીમે શ્રેષ્ઠ આયોજન અને મહેનત કરી હતી. Bureau report, Kheralu.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.